હું શું કહું તમને, આપણા ઘરનું વાતાવરણ દિવસે ને દિવસે ડહોળાતું જાય છે.
પણ કેમ, શું થયું?
તમને ખબર છે, આપણી મોટી વહુ નેહા, અરે દામિની વહુનું વાત વાતે અપમાન કરે છે. કંઈ પણ કહીએ છે તો કહે છે કે એ આપણા ઘર માટે સુકનવંત્યાર નથી, એ અપસુકન્યાર છે. અરે આજે સવારે તો એનું એટલું અપમાન કર્યું ને કે બિચારી દામિની ઉદાસ થઈને નાસ્તો પણ નહોતી કરી શકતી.
પણ આ નેહા વહુ એમની સાથે આવું વર્તન શું કામ કરે છે?
સમજાવ્યું મેં નેહા વહુને, કહ્યું મેં કે તમે આવું નહીં કરો, કદાચ આ વસ્તુ આપણા કોઈની સાથે થઈ હોત તો. પણ એ કહે છે કે અપસુકન્યાર છે, મારા દિયરને પહેલા જ દિવસે ભરખી ગઈ અને એ વાત એમના મગજમાં ઘર કરી ગઈ છે. મેં તો ત્યાં સુધી સમજાવ્યા કે સાગર મારો દીકરો હતો, એનો પતિ હતો, તો એને કેટલું લાગતું હશે, પણ સમજવા તૈયાર જ નથી. પોતાની જ જીદ પકડીને બેઠા છે. અરે પેલી છોકરી બિચારી મૂંગે મોડે બધું જ સહન કરે જાય છે.
રીચા, દામિની વહુને આપણે કીધું કે તમે તમારા પિયર ચાલ્યા જાઓ અને બીજા લગ્ન કરી લો, પણ એ માનતા નથી. પણ મને એવું લાગે છે કે હવે એને મનાવવાનો સમય આવી ગયો છે.
હા, તમારી વાત સાચી છે. ઘણી વાર સમજાવી કે તમારા પિયર જતા રહો કાં બીજા લગ્ન કરી લો, પણ એ છે કે એકની બે નથી થતી. કહું છું કે આમ આખું જીવન એકલા ન જાય, પણ કહે છે કે હું સાગરને દિલથી પ્રેમ કરું છું, હા મારા પતિનું ઘર છે, અહીંયા એની યાદો જોડાયેલી છે, હું આ ઘર છોડીને નથી જવા માંગતી. કેટ કેટલી વાર સમજાવ્યા, કેટ કેટલી વાર, પણ એ સમજવા જ તૈયાર નથી. એને કેમ સમજાવીને હવે તો મને પણ નથી સમજાતું.
હા હા, આ ઘરમાં સાગરની યાદો જોડાયેલી છે, એની સાથે આપણે એવો સમય પસાર કર્યો છે. હા, એને પણ યાદ આવતી હશે, પણ આજે નથી. એનો અર્થ એવો તો થોડો છે કે અહીંયા રહે, એના કરતાં એમના પિયર ચાલી જાય, બીજા લગ્ન કરી લે ને તો ખરેખર એમના માટે સારું છે. બાકી જો આવું ને આવું રહેશે ને તો આપણા ઘરમાં એમના લીધે કચકચ થશે, ઝઘડાઓ થશે અને મારા દીકરાને ક્યારેય શાંતિ નહીં મળે.
હા, સાચું કહ્યું. સાગરના કેટલા અરમાન હતા. આપણને ક્યાં ખબર હતી કે આપણા દીકરો આમ અચાનક આ દુનિયામાંથી વિદાય લઈ લેશે. પણ દામિની વહુનું કહેવું એમ છે કે હું સાત ફેરા ફરીને આ ઘરમાં આવી હતી. અરે, એમની સાથે રહેવાના, જિંદગી વિતાવવાના કેટ કેટલા સપના જોયા છે. એ સપનાને કેવી રીતે રગદોડી નાખું? ભલે એ આ દુનિયામાં નથી, પણ આ ઘરમાં એ મોટા થયા છે. એમનો શ્વાસ આ ઘરમાં લેવાયો છે અને અંતિમ શ્વાસ પણ એમને આ ઘરમાં જ લીધો હતો. એટલે આ ઘર છોડીને એ જવાનું નથી વિચારતા.
પણ જો રીચા, એ નહીં સમજશે ને તો હવે આપણે એને સમજાવવી પડશે, એને કહેવું પડશે કે તમે ખરેખર બીજા લગ્ન કરી લો.
હા, એ સમજે નહીં ને તો સમજાવવી તો પડશે જ, કારણ કે આમને આમ ક્યાં સુધી ચાલીએ રાખે? હા, નેહા બહુ અપમાન કરે છે, બિચારી ઉદાસ થઈને બેસી રહે છે, પણ કોઈને કોઈ ફરિયાદ નથી કરતી. અને આમને આમ ચાલતું રહ્યું ને તો ઘરની અંદર નેહા વહુનું રાજ હશે અને પેલી દામિની વહુ આખી જિંદગી એના દબાણમાં જીવતી રહેશે, પણ ઉફ પણ નહીં કે.
તો પછી આપણે ક્યાં સુધી આવું સહન કરશું?
અને હું ઈચ્છતી પણ નથી કે આખી જિંદગી આમ કાઢે દામિની વહુ.
હજી તો આપણા દીકરાના દુઃખના ડુંગર હજી તો પૂરા નથી થયા, એ પહેલાં આપણે આપણી વહુનું દુઃખ આપણા ઘરમાં જોવાનું, મારાથી તો આ સહન નહીં થાય. અને તું સમજાવવાની કોશિશ કર નેહા વહુને પણ, કદાચ જો માની જાય, સમજી જાય તો.
હા, વાત સાચી છે તમારી. સમજાવવાની કોશિશ તો કરવી જ પડશે.